પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા ઉપર આવેલા રામલલ્લા ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરો ઉપર થયેલા હુમલા હિન્દુઓ ઉપર થયેલા હુમલા હિન્દુ સંસ્કૃતિને નાશ કરવામાં બાંગ્લાદેશના અમુક તત્વ ભાગ ભજવી રહ્યા છે જેના વિરોધમાં રાધનપુર શહેરમાં હિન્દુ ધર્મના લોકોએ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી અને વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે આવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે જેના ભાગરૂપે રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને ન્યાય મળે તેવી માંગ કરી હતી આ પ્રકારે એકજૂટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકલ્પ કરશે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો જવાબ આવશે અને હિન્દુ સમાજ દ્વારા સમગ્ર ભારત વર્ષની સમગ્ર વિશ્વની અંદર હિન્દુ એકતાના દર્શન કરવામાં આવશે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ આજે રાધનપુર શહેરમાં સર્વે હિન્દુ સમાજના યુવા શક્તિ વડીલ શક્તિ માર્ગદર્શક દ્વારા આજે રામલલ્લા ચોક રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થાઓ ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની કટલે આમ થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા ડાંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર મોદીશ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ એ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્ટીનનું સમર્થન કરે છે જ્યારે હિન્દુઓમાં હિન્દુઓનું જ્યારે કટલી આમ થઈ ગયું છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે જ્યારે આપણે હિન્દુઓએ બધાએ થવું પડશે જાગવું પડશે એ જનજાગૃતિ હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે એટલે હિન્દુઓએ જાગૃત કરશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું રિપોર્ટ અનિલ રામા રાધનપુર